આપણે આ દસ વીઘાનું કટકું છે, એમાં એટલી બાજરી છે ને આ બાજુ સિંગ છે. આપણે સારી ખેતી માટે ખાલી પાણી જ જોવે એવી જરૂર નથી, એ પ્રમાણે પણ આપણે સારું ખાતર વાપરવું પડે. આપણે છેલ્લા બે વર્ષથી ખેડૂત સહાયનું ખાતર વાપરીએ છીએ. આ હ્યુમિક કે કરીને ખાતર છે, આમાં આપણે નાખેલું છે. આ વીસ દિવસની બાજરી થઈ છે. આ વિકાસ જવો તમારી સામે છે. આ ખાતર આપણે છોડને શરૂઆતમાં જ તંદુરસ્તને વિકાસ કરે છે, સફેદ તંતુ મૂળનો વધારો કરે છે, છોડને લીલો સમ રાખે છે, આપણા પાકને પીળો પડતા અટકાવે છે. ઝડપી વિકાસમાં છોડમાં સો ટકા રિઝલ્ટ. તમારે મંગાવવા માટે આપેલા નંબરમાં કોલ કરી શકો છો. તમે પણ ઓર્ડર કરો, વાપરીને કેવું લાગે એ જણાવજો.
किसान भाई, ये है hundred percent original humic acid ninety eight percent. किसी भी फसल के तेजी से विकास और वृद्धि के लिए इसके बहुत अच्छे परिणाम हैं। किसान भाई, ध्यान रहे, मार्केट में बहुत सारे डुप्लीकेट ह्यूमिक मिलने लगे हैं, जो आपकी फसल को भी खराब कर सकता है। इसलिए सबसे पहले khedut sahay agrotech company का तीन पत्ती वाला लोगो जांच लें, उसके बाद ही इसका इस्तेमाल करें। किसान भाई, डुप्लीकेट कंपनियों के जाल में न फंसे, अपना कीमती पैसा और फसल बचाएं। khedut sahay agrotech company का लोगो जांचें और फिर खरीदें और बहुत अच्छा परिणाम प्राप्त करें।